Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે લોકો આવી ગયા છે પોરબંદર. જોકે કાલે જ આવી ગયા હતા, પરંતુ શું કહેવાય, ટાઈમ નહોતો અને થોડોક થાકડો પણ હતો, એટલે કાલે કાંઈ વ્લોગ શૂટ ન થયો. પણ આજે રેગ્યુલર થઈ ગયું છે અને બધું કામ પણ પતી ગયું અને મમ્મીને, નાની માને કપડાં ને વાસણ ને એવું બધું કરે છે અને નાન બાપુ કરે છે પૂજા પાઠ. અને જો અહીંયા આપણે નાની માના મંદિરના દર્શન કરી લઈએ, પછી મળીએ બધાને. અચ્છા, નાની માના લાલાજી. નાની માં કરે છે વાસણ. તો અત્યારે વાગી ગયા છે 5 અને શું કહે કે બપોરેમાં મસ્ત ગુવાર બટેકાનું શાક ને રોટલી ને કેરી ને મસ્ત જમી લીધું હતું અને અત્યારે બ્લોગ શૂટ કરવાનો મેળ ના આવ્યો, એટલે અત્યારે મેં ચાલુ કરી દીધો પાછો બ્લોગ. તો અત્યારે બધા પોતપોતાના કામમાં છે અને શું કહેવાય, સવારે તો પછી ઇન્વિટેશન માટે એને ફોન કરવાના નહોતા, એટલે મમ્મીને બધા એમાં હતા, એટલે ટાઈમ ના મળ્યો. અત્યારે બધા ઝીણું ઝીણું પોતાનું કામ છે બધા કરે છે અને કામ તો હજી રેગ્યુલર રહેવાનું જ છે થોડાક દિવસ, પરંતુ હું ફ્રી હતી એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો અહીંયા મમ્મીને જોઈએ આપણે મમ્મી શું કરે. મમ્મીનું સિલાઈ કામ ચાલુ કા મમ્મી? કેમાં ગાઉનમાં સિલાઈ કરો કા? જય શ્રી કૃષ્ણ. હા, અમે હમણાં 2 દી થયા તો આપણે નથી બ્લોગ ચાલુ કર્યો ને કામમાં જ છે. આજ મને થયું કે ચાલુ કરી દઉં, તો અહીંયા બધા જોવે ને કે અમારા નાની માનું ઘર કેવું ને ત્યાંની રહેણી કરણી કેવી ને કા. મમ્મી મારે મસ્ત ગાઉન પહેરવાનું છે, એમાં સિલાઈને અત્યારે કરે. અહીંયા નાનીમાં, નાન બાપુને અમે બધા માંડવી ખોલતા. હા નાનીમાં, જય શ્રી કૃષ્ણ. શું કરો માંડવી? આ અઘરું કામ કા, એટલે બાચકા ભરી. હા
બગડી જાય તો એમ કે થોડી ખોલી નાખી.
હા, એટલે અમે નવરા હતા એટલે અમે માંડવીનું કામ કરતા હતા અને મમ્મી એનું કામ કરે કા. હવે જોઈએ પછી આગળ શું કરીએ. સવારે થોડીક વાર આવ્યો તો વરસાદ, પાછો અત્યારે તો તડકો હતો એવો નવો છે કાના. અહીં ગરમી તો એવી, અમને એમ કાંઈ આવું તમારે વાંધો નહીં આવે. હા, અહીંયા એટલી જ છે. હવે એટલી કોયલી ને હજી બાકી છે. આ બાચકું ભર્યું કાં અડધું નાનીમાં?
હા, ઘણું છે, 3-4 દી ખોલી ગઈ.
હા, નવરા નવરા હોય ત્યારે કર્યા રાખો.
થોડી થોડી.
હા, કારણ કે એમને એમ પડી રહે તો પાછી બગડી જાય, એટલે આ
લેતી નથી આ.
અને કરીને પછી શેકીને અથવા તો પ્લાસ્ટિકની બોટલમાં ભરવી પડે. કેરી કેવી લાગી નાની માયાની કેરી?
મીઠી હો કેરી.
કેરી કેવી કચ્છની મીઠી હોય ને મસ્ત.
કેરી બહુ અસલ આવે.
મોડી આવે પણ મીઠી આવે.
મીઠી આવે.
નાન બાપુને બહુ ભાવી.
બેઠા
તો એવું છે, અમે અહીંયાથી કેરીનું બોક્સ લેવા હતા પણ બહુ મસ્ત કેરી હતી અહીંયાની. અને શું કહે, નાન બાપુને પણ બહુ ભાવી. અને હજી તો ચાલુ રહેશે, હજી તો હાલશે 3-4 દી કા નાનીમાં, કારણ કે બહુ ખવાય નહીં. અમે 4 જણા છે, એમાં હું તો બહુ ન ખાઉં. હા, પછી જોઈએ હવે શું થાય. અને અત્યારે 5:10 તો થઈ ગઈ. હવે થોડુંક કામ છે એ કરશું, પછી પાછું ઇન્વિટેશનનું કામ છે એ થોડુંક કરશું. તો આમનામ સાંજ પડી જશે અને પછી પાછો ટાઈમ થઈ જશે રસોઈનો. આમનામ હાલશે. જોઈએ કોઈ મહેમાન આવે કે ના આવે. કિસુ માસીને આવે તો આવે કદાચ, કંઈ નક્કી નહીં. વાટ જોઈએ ત્યાં સુધી અમે ફૂલીએ માંડવી. તો ચાલો બધા માંડવી ફોલવા. હા, ખાવા હાલો ને ફોલવા હાલો, અમારે જરૂરત છે અત્યારે માણસોની. તો સારું, ચાલો માંડવી ફોલીએ, પછી મળીએ તમારી સાથે. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 8 અને શું કહેવાય કે હું અહીંયા કરતી હતી વોકિંગ અને અહીંયા પાછળ નાની માએ ટીવી ચાલુ કર્યું, સિરિયલ આવતી હોય છે કંઈક ગુજરાતી. અને શું કહેવાય, મમ્મી બનાવે છે રસોઈ. તો આજે તો રસોઈમાં છે પૌવા બટેકા અને એમને રોટલો ખાવો હતો તો એ કરશે રોટલો ને શાક છે ગુવાર બટેકાનું, એટલે એને બહુ ભાવે તો એ ખાશે. ને અહીંયા મમ્મી કરે છે રોટલા.
રોટલા.
બટેકા બફાઈ ગયા?
બટેકા બફાઈ ગયા ને રોટલા કરી નાખું. પછી
ગુવાર બટેકાના શાકના રોટલા કાં મજા આવે.
બટેકાનું શાક ને રોટલા ને પૌવા બટેટા ને.
આવી જાઓ બધાય કા.
બધે જમવા આવી જાવ.
આ કેવી મજા આવે કા નીચે બેઠા બેઠા. મમ્મીને તો બહુ, મમ્મીને બહુ નીચે નીચે વાસણ કરવાના, નીચે બેસીને શું કહેવાય, રસોઈ નીચે બેસીને, હા, મજા આવે.
નીચે બેસીને શાક સુધારવાના, નીચે બેસીને કેવી મજા આવે કરવાની.
હા.
ઊભા ઊભા તો ગોઠણ દુખી ગયા.
અહીંયા આપણા નાનીમાં પૌવા ચારતા લાગે. અને અહીંયા ટીવી ચાલુ એટલે અમને બેઠા બેઠા ટીવી દેખાય. અમારે એવી ફેસિલિટી હે કા નાની? કઈ સિરિયલ આવે? અનોખી. કેવું આવે? એનું નામ શું છે અનોખી સિરિયલ નામ મને ભૂલાઈ ગયું.
નામ તો મને ભૂલાઈ ગયું, હું વચ્ચે જોતી પહેલાં. હા, એટલે નાની માઈ કામ કરતા જાય ને ટીવી જોતા જાય, કામ બે યાર કામ થાય. નાની મને યાદ આવી ગયું, મારું મન મોહી ગયું. તો નાની માં જો અત્યારે પૌવા ચારે, કારણ કે અમે નાન બાપુ ને અમે પૌવા બટેકા ખાશું. નાન બાપુ ભગવાનનું કરે હજી. ચાલો, હવે આપણે બટેકા છોલી નાખીએ ને પછી મમ્મી વઘારશે. જેને વઘારવો એ ખબર નહીં કોણ વઘારે. તો કરશું પૌવા બટેકા. અને હજી થોડાક ઇન્વિટેશનના કોલ બાકી છે કા મમ્મી? ફોન કરે ને તો એ ફ્રી થઈને પછી બધાને ફોન કરવાના બાકી છે થોડાક, તો એ કરી લેશું. ને પછી આ તો જમવાનું વહેલું એટલે વહેલા નવરા થઈ જાય કા મમ્મી? 8, 8:30 વાગે તો અમે જમી લઈએ ને પછી નવરાઈ થઈ ગયા હોય વહેલા વહેલા. અને પછી જોઈએ, જે આગળ કરશે તમને બતાવશું. અને જય પણ હોટલમાં જમવા જવાના છે, તો એ કંઈ વિડીયો શૂટ કરશે તો તમને આમાં બતાવીશ. તો સારું, ચાલો મળીએ પછી. બટેકા રેડી થઈ ગયા, પૌવા પણ રેડી થઈ ગયા. અહીંયા થાય છે તેલ ગરમ અને અહીંયા આદુ મરચાં પણ રેડી છે. આ બધું રેડી છે, તો હવે વઘારી લઈએ પૌવા. બાપુને થોડીક તકલીફ હોય એટલે એને થોડુંક ખાટું ને ઓછું ખાવાનું હોય, એટલે નોર્મલ જ આપણે વઘારશું. અને શું કે મમ્મીને થોડુંક કામ હતું એટલે મેં કીધું ચાલો હું વઘારી નાખું. અને નાનીમાં પણ કામમાં છે ને હવે અમે બધા શું કે ઇન્વિટેશન માટે વઘારાઈ જાય પછી ફોન કરશું, એટલે શું એક કામ પતી જાય. તો ચાલો, જે જે હશે તમને બતાવતા રહીશું, જોતા રહેજો અમારો વ્લોગ છેલ્લે સુધી. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 11 અને અમે જમી લીધું હતું. પછી થોડાક ગેસ્ટને ફોન કરવાનો હતો ઇન્વિટેશન માટેનો, તો એ બધાને ફોન કર્યો. અને પછી અદા અને બાબુને એ પણ આવ્યા હતા. અને નાન બાપુએ પણ પોતાની જૂની જૂની એટલી વાતો કરી હતી જમવા ટાણે કે હસી હસીને ગોટા વળી ગયા. અને પછી આવ્યા હતા અદા, તો એને પણ એની કોમેડી એટલી મસ્ત મસ્ત વાતો કરી કે મજા આવી ગઈ. અને ટાઈમ ક્યાં ગયો હોય ખબર જ ન પડી, 11 વાગી ગયા. અને હવે ટાઈમ છે આરામનો, તો હવે કરશું આરામ. કાલે નવો વ્લોગ સ્ટાર્ટ કરશું. તો આજના વ્લોગ માટે બસ આટલું જ. મળીએ કાલે નવા વ્લોગની સાથે. અને હા, અહીંયાનો મારો પોરબંદરનો વ્લોગ કેવો લાગે, અમારા નાની માનું ઘર કેવું મસ્ત લાગે છે, મોટું મોટું ફળિયું અને મજા આવી જાય. તો કેવો લાગે એ કમેન્ટ કરજો. મળીએ કાલે નવા વ્લોગની સાથે. તો બધાને મારા બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલે.